હવે નિર્દોષે આભાર વિધિ કરી. એ જીપીએસસીમાં પ્રથમ પ્રયત્ને ક્લાસ 1 ઓફિસર બની ગયેલો 44મા રેન્કથી 2018માં, અને વાંસદા અને ગાંધીનગર બેસતો હતો, પરંતુ સરકારી માહોલ એને સધ્યો નહીં અને રાજીનામું આપી દીધું. અત્યારે તો ક્લાસ 3, ક્લાસ 2 પાસે કેટલી પડાપડી, પરંતુ આવો એવરેસ્ટ જેવું શિખર એને સર કરીને અને ઉપરથી કૂદકો માર્યો એવું કહી શકાય. નિર્દોષ છે. એની આવું એક મારી રચના છે, મજા આવશે. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં. શૃંગાર રસની છે. મારા ભાઈ તો બહુ ખુશ થઈ ગયેલા કે તમે સંતરી મંત્રીને પોલિટિક્સ ઉપર જ લખો છે, કંઈક શૃંગાર રસ ઉપર તો લખો. એટલે એમને બહુ આનંદ થયેલો મેં લખ્યું ત્યારે. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. દિલે ગ્લાસ ખાલી છે ને વાંજણી તરસ છે. દિલે ગ્લાસ ખાલી છે ને વાંજણી તરસ છે, તડપીને મરે પહેલા હાથે જામ આપી દઉં. દિલે ગ્લાસ ખાલી છે ને વાંજણી તરસ છે, તડપીને મરે પહેલા હાથે જામ આપી દઉં. પાંપણે ઢાળીને બેઠો છું ઓટલા, પાંપણે ઢાળીને બેઠો છું ઓટલા, આવને આલિંગન સરે આમ આપી દઉં. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. થનગને છે મનમાં ઓરતાના ગોળાઓ, થનગને છે મનમાં ઓરતાના ગોળાઓ, આવને હાથમાં તારા લગામ આપી દઉં. હા, મારું હવે કશું જ ક્યાં રહેશે મારું, મારું હવે કશું જ ક્યાં રહેશે મારું, શ્વાસો અને ધડકનની મૂડી તમામે તમામ આપી દઉં. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. કંઈક કર્યા હતા વાયદાને કંઈક મખમલી વાતો, કંઈક કર્યા હતા વાયદાને કંઈક મખમલી વાતો, વર્ષો જૂના બાના ખતને દસ્તાવેજી અંજામ આપી દઉં. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. અને છેલ્લી પંક્તિ છે, ક્યાં કાગળ કંકોત્રી લખવાનો જમાનો હવે, ક્યાં કાગળ કંકોત્રી લખવાનો જમાનો હવે, વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુક ઉપર હવાઈ પેગામ આપી દઉં. તારી સાથેના સંબંધોને એક નામ આપી દઉં, ઈર્ષાળુઓને વધુ એક કામ આપી દઉં. આભાર.
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. Thank you.
વાહ ભાઈ વાહ.